દેશના યશસ્વી વડાપ્રધાન, સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષસ્થ નેતૃત્વએ ગુજરાતની લોકસભાની ચૂંટણીના પ્રસંગે ખેડા લોકસભામાંથી મારી પસંદગી કરી છે, ત્યારે હું આપ સૌ સર્વસ્વ નેતાઓ, વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતા અને ખેડા જિલ્લા ભારતીય સંગઠન પરના કાર્યકર્તાઓ અને ખેડાના જાંબાઝ ધારાસભ્યો ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી સંજયસિંહ, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી અર્જુનસિંહ, ભાઈ શ્રી રાજેશભાઈ અને આખી આ ટીમને જેઓ સતત માર્ગદર્શન કરી રહ્યા છે એવા ખેડા જિલ્લાના યુવાન જુઝારુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ અને સૌ જિલ્લાની ટીમ, મંડળની ટીમ અને છેવાડાના અંતિમ છેડે કામ કરતા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું. અને આપ સૌને હું વિનંતી પણ કરું છું કે કદાચ ચહેરો દેવુસિંહ ચૌહાણનો દેખાતો હશે, પણ આપણે ત્યાં આ વ્યવસ્થાનું પદ છે. આ સંસદ સભ્યની પસંદગી કોઈ વ્યક્તિની નથી થઈ, આ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાના સન્માનની થઈ છે, પરિશ્રમની થઈ છે. આદરણીય મોદી સાહેબે જે ભરોસો અને વિશ્વાસ બતાવ્યો છે એ સમગ્ર જિલ્લાના સંગઠન ઉપર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટીમ ઉપર આ ભરોસો મૂક્યો છે. અને જે પ્રકારે આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં વિશેષ કરીને દુનિયાના કેટલાક દેશોના ઇતિહાસ જોશું તો ખબર પડશે કે ક્યારેક દરેક દેશના એવો અવસર આવે છે જે અવસર દેશની કાયા પલટ કરી નાખતા હોય છે. તો આજે આ સિત્તેર વર્ષના ગાળા પછી ભારત દેશમાં એક એવો અવસર આવ્યો છે કે જે અવસર ભારતનું ભવિષ્ય બદલી નાખશે. અને એ અવસરના સમયે છેલ્લા દસ વર્ષથી મોદી સાહેબની સરકારે ભારતના ભવિષ્ય માટે જે કામ કર્યું છે અને આવનારા વિકસિત ભારતના એક પ્રચંડ સંકલ્પ સાથે, વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે જ્યારે આદરણીય મોદી સાહેબ એમની ટીમ કામ કરી રહી છે, ત્યારે એ ટીમના સભ્ય તરીકે અને એ ટીમના કાર્યકર્તા તરીકે આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ આદરણીય મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. આમ પણ ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, પ્રત્યેક બેઠક જીતવાના છે, માત્ર સ્પર્ધા કોણ કઈ બેઠક કેટલા લીડથી જીતે એટલી છે. ત્યારે ગુજરાતની આ છવ્વીસે છવ્વીસ બેઠકો ભારે લીડથી આદરણીય સી આર પટેલ સાહેબ પાંચ લાખ કહે છે, પણ ખેડા જિલ્લાના આ સંગઠન અને આ શક્તિશાળી નેતાઓ ઉપર મને ભરોસો છે. આ ગુજરાતની અને ખેડા જિલ્લાની આ જે જનતા છે, વિશેષ કરીને લાગણીશીલ ભાવનાશીલ જનતા અને સતત ભારતીય જનતા પાર્ટીને પ્રત્યેક ચૂંટણીમાં આશીર્વાદ આપતી આ ખેડાની જનતાએ વિકાસને જોયો છે, માણ્યો છે, અનુભવ્યો છે. ત્યારે ખેડા લોકસભાની સીટ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સાત લાખથી પણ વધારે સીટ
ભારત માતા કી, ભારત માતા કી.